વડતાલધામમાં બસો પાંચ રૂમનું અતિથિગૃહનું ભૂમિપૂજન એક વર્ષમાં કામ પૂર્ણ થશે. ચેરમેન શ્રી સંત સ્વામી. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના સર્વોચ્ચ તીર્થધામમાં શ્રી ગોપાલનંદ સ્વામી અતિથિ ભુવનનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે. આજે એકાદશીના પવિત્ર દિવસે અતિથિ ભુવનના વિસ્તરણનું કામ હાથ ધરવામાં આવ્યું. લાખો યાત્રાળુઓ માટે આજનો દિવસ વધુ ખુશીનો રહેશે. બસો પાંચ ઓરડાના વિશાળ વિસ્તરણમાં આધુનિક સુવિધાઓ ઉમેરાશે. મંદિર પરિસરમાં આવતો દરેક યાત્રી અમારા માટે વંદનીય છે, એમ ચેરમેન શ્રી ડોક્ટર સંત સ્વામીએ જણાવ્યું હતું. આજે વડતાલ ગાદીના વર્તમાન આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ શ્રીના આશીર્વાદ સાથે વેદ મંત્રના ગાન સાથે પૂજ્ય લાલજી શ્રીની સૌરભ પ્રસાદજી મહારાજના હસ્તે સંતો, મહંતો, સત્સંગીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું અને ભગવત અર્ચવતારની પૂજા સાથે લાલજી મહારાજ શ્રી સૌરભ પ્રસાદજી મહારાજ, ચેરમેન શ્રી ડોક્ટર સંત સ્વામી, મુખ્ય કોઠારી શ્રી દેવપ્રકાશ દાસજી સ્વામી, ટ્રસ્ટી બોર્ડના સભ્યો શ્રી તેજસભાઈ પટેલ, અલ્પિતભાઈ પટેલ, હરિકૃષ્ણાનંદજી વગેરે અને સત્સંગના અગ્રણી ભક્તોના ભૂપેન્દ્રભાઈ ભરૂચ, અશ્વિનભાઈ વિરસર વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ વિશાળ યાત્રી ભુવન વિસ્તરણનું કાર્ય આજથી એક વર્ષમાં પૂર્ણ થશે.